જૂનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જૂનાગઢના માંગરોળ તથા માળિયાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાકને નુકસાન થવા પામ્યું છે. પાછોતરા વરસાદના કારણે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સરકારમાં રજૂઆત કરવા છતાં હજુ સુધી યોગ્ય સહાય ખેડૂતો સુધી પહોંચી ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ચાલીસ વીઘામાં મગફળીનો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ જતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
વીસ વીઘાનું વાવેતર કરેલું હતું માંડવીમાં ને બધી રીતે કમ્પ્લીટ દવાથી લઈ અને કમ્પ્લીટ થઈ ગયું હતું. બસ હવે હાથમાં જ આવવાની હતી કે સાચવી લઈએ, અને છેલ્લે છેલ્લે વરસાદ આવી ગયો ને નુકસાની કરી નાખી. હવે એમાં તો કેટલી નુકસાની, હજી તો ચાલુ જ છે વરસાદ, આનું કંઈ રોકાવાનું તો કંઈ નામ લેવાતું નથી. એટલે જોઈએ તો કંઈ ખાસ મળશે નહીં, એમાં બધી નુકસાની જ જશે. એટલા મોંઘા પાના બિયારણો આવીએ છે, એટલે મોંઘા ખાતર લઈએ છે, એટલી મોંઘી મોંઘી દવાઓ છાંટીએ છે, નિંદામણ કરાવે છે. આ મોંઘવારીના મારમાં મજૂરી એટલી મોંઘી, ડીઝલ એટલું મોંઘું, બધી રીતે મોંઘવારી માથે પડે છે અને એમાં ખાસ કંઈ વળતર થતી નથી. અને ઉપરથી આ પાક બધો હાથમાંથી વહી ગયો એટલે કેટલી નુકસાની થશે એ તો ખબર જ નથી એમ કે અમારી હવે આ જે અમારો માલ છે, માંડવી છે, એ કયા ભાવમાં જાય એનું કંઈ આઈડિયો જ નથી કે અમારા શું ભાવમાં માંડવી વેચાય.
ત્રીસ પાંત્રીસ વીઘામાં મગફળીનું વાવેતર કરેલું છે. મગફળી બધી પલળી ગઈ છે, અત્યારે પાથરા પડ્યા છે પાણીમાં. માં કોઈ જાતનું કંઈ છે નહીં, બધી બગડી ગઈ છે અત્યારે મગફળી. માં વીઘે વીસથી ને પચીસ હજારનો ખર્ચ કરેલ છે. એમાં જો સરકાર હવે દેણું માફ કરે તો જ આમાં કંઈક નિર્ભર થવાય એમ છે, નકર સહાય કરે, બે એકરની સહાય કરે તો બે એકરની સહાયમાં તો કોઈ મારે મજૂરી કે ખર્ચના પણ નથી નીકળતા આમાં. ને કોઈ સર્વે કરવા આવતું નથી, એસી ઓફિસમાં બેસીને ત્યાંથી ને સર્વે કરી નાખે છે, કોઈ અહીં પ્રોપર આવતું નથી. જો આમાં કંઈક સરકાર ધ્યાન દે તો કંઈક ખેડૂત ખેતી કરી શકે એમ છે, નકર ખેતી મૂકવી પડે એમ છે.
આ ઘટના અંગે માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ જણાવ્યું હતું કે કૃષિ મંત્રી તેમજ મુખ્યમંત્રીને પત્ર લખી અમારા વિસ્તારના ખેડૂતોને યોગ્ય સહાય મળે તે માટે રજૂઆત કરી છે, ત્યારે ખેડૂતો પણ સરકારી મદદની રાહ જોઈ રહ્યા છે.
આમ તો ખાસ કરીને Gujarat અને સૌરાષ્ટ્રમાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોના ઊભા પાકને અને જે ખેડૂતોએ પાક લણી લીધો છે, મગફળી અને સોયાબીનને ખૂબ જ નુકસાન થયું છે. એના માટે મુખ્યમંત્રીને આજે અમે પત્ર લખ્યો છે અને એક બે દિવસમાં અમે મુખ્યમંત્રીને મળી અને ખેડૂતોને વધુમાં વધુ સહાય મળે, એનું સર્વે થાય અને જે ઘાસચારો બગડી ગયો છે એ ઘાસચારાની પણ સહાય આપે એવી અમે રજૂઆત કરવાનો છું.